આવતીકાલે જૈન આચાર્ય વલ્લભસુરી મહારાજનો જન્મ થયો હતો ત્યાં ગુરુ મૂર્તિની સ્થાપના કરાશે. જૈનોની 77મી પાઠ પરંપરાએ જે દિગ્ગજ આચાર્ય ભગવંત આવે છે એમનું નામ વલ્લભસુરી મહારાજ. તેઓ વડોદરાના પનોતા પુત્ર. 1870ની ભાઈબીજના દિવસે જે સ્થળે ગુરુદેવનો જન્મ થયો હતો તે સ્થળ હાલમાં વલ્લભ સ્મૃતિ તરીકે વિદ્યમાન છે. એ મકાનમાં માલિકોએ ધાર્મિક મહત્વ સમજીને વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજને ગુરુ મંદિર બનાવવા માટે આપવાનું નક્કી થયું છે. જેથી વલ્લભસુરી મહારાજની 71મી પુણ્યતિથિ ભાદરવા વદ અગિયારસ 17/9/2025ને બુધવારના દિવસે વિધિ વિધાન સાથે ગુરુદેવની પ્રતિમા જૈનાચાર્ય ગચ્છાધિપતિ ધર્મધુરંધર સુરી મહારાજની નિશ્રામાં ચતુર્વિધ સંઘની ઉપસ્થિતિમાં સવારે 6:15 કલાકે સ્થાપિત કરવામાં આવશે, જેમાં ભારતભરમાંથી ગુરુ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડશે. આજે બપોરે 12:30 કલાકે જૈન આચાર્ય વલ્લભસુરી મહારાજની પંચધાતુની પ્રતિમા માંજલપુરની વીર ભક્તો દ્વારા થાળી ડંકો વગાડી માંજલપુરથી લાવવામાં આવી હતી, જેને જાણી શેરી ઉપાશ્રયમાં બિરાજિત કરવામાં આવી છે. જેને આવતીકાલે સવારે ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજની નિશ્રામાં ચતુર્વિધ સંઘ સાથે વાજતે ગાજતે પીપળા શેરીના નાકે જ્યાં વલ્લભસુરી મહારાજનો જન્મ થયો હતો ત્યાં લાવી સ્થાપિત કરવામાં આવશે એમ આત્મવલ્લભ રત્નત્રિય આરાધના ટ્રસ્ટના પ્રમુખ કૌશિકભાઈ શાહે જણાવ્યું હતું. દરમિયાન જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે સ્થળે ઓસતા જૈન તીર્થ ટ્રસ્ટ દ્વારા મોટા ગુરુ મંદિરનું નિર્માણ કરવામાં આવનાર છે તથા વલ્લભસુરી મહારાજે વર્ષો પહેલાં સંક્રાંતિ સાંભળવાનું શરૂ કર્યું હતું તે પ્રમાણે ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજ પહેલી સંક્રાંતિ સંભળાવશે. ત્યારબાદ 9 વાગે આત્મીય ધામ માંજલપુર ખાતે બીજી સંક્રાંતિનો ભવ્ય કાર્યક્રમ યોજાશે, જેમાં અંબાલા હરિયાણા ખાતે નવી નાકાર લઈ રહેલ ભારતનું તથા વિશ્વનું મોટું 108 શાસન પ્રભાવક આચાર્ય ભગવંતો સાથે જિનાલય બની રહ્યું છે તેની પ્રતિષ્ઠાનું મુહૂર્ત પ્રદાન કરવામાં આવશે એમ લાલબાગ જૈન સંઘના ટ્રસ્ટી પ્રકાશભાઈ શાહે જણાવ્યું હતું.
વલ્લભસુરી સમુદાય જે છે જૈન ધર્મની અંદર શ્વેતાંબરના બહુ મોટા દિગ્ગજ આચાર્ય એવા વલ્લભસુરી મહારાજ સાહેબ અહીંયા પાછળ તમે જોઈ શકો છો. આ જ ઘરની અંદર 155 વર્ષ પહેલાં વલ્લભસુરી મહારાજ સાહેબનો જન્મ થયેલો. આ વલ્લભસુરી મહારાજ જે છે એ વલ્લભસુરી મહારાજ આઝાદીના વખતે પાકિસ્તાનના ગુજરાવાલામાં હતા, ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલે એમને ફોન કર્યો કે સાહેબજી, હવે સ્થિતિ બહુ ગંભીર છે અને ત્યાં રહેવાય એવી સ્થિતિ નથી, હવે આપ હિન્દુસ્તાનમાં પધારી જાઓ, એ ભાગ પાકિસ્તાન થઈ ગયો છે. ત્યારે વલ્લભસુરી મહારાજે કીધું કે અહીંયા મારી સાથે બીજા હિન્દુઓ, બીજા જૈનો છે, એ લોકોનું શું કરવું?
સરદાર વલ્લભભાઈ કીધું કે હું ચાર્ટર પ્લેન મોકલું છું, તમે એમાં બેસીને આવી જાઓ. પણ વલ્લભસુરી મહારાજે કીધું, એ આ વડોદરાના પનોતા પુત્ર, આ જ સંઘની અંદર આ જ જગ્યાએ એમનો જન્મ થયેલો અને એમને તે વખતે એવું કીધું કે પહેલાં તમે આ બધા લોકોની જો વ્યવસ્થા કરતા હોય તો જ હું આવીશ, બાકી મારું જે થવું હશે તે થશે. આવા વલ્લભસુરી મહારાજ જેમના નામ ઉપર વડોદરા શહેરની અંદર પણ વિજય વલ્લભ હોસ્પિટલ છે. તમે રાજસ્થાન જાઓ, તમે હિમાચલ જાઓ, તમે પંજાબ જાઓ તો ઘણી બધી સ્કૂલો, કોલેજો આવું બધું છે. મહાવીર જૈન વિદ્યાલય જે છે એ પણ વલ્લભસુરી મહારાજે બનાવી. અને વલ્લભસુરી મહારાજ આજ સુધીનો ઇતિહાસ એવો છે કે કોઈ પણનું સ્મશાન અવસાન થયું હોય ક્યારેય શેર બજાર બંધ રહ્યું નથી. પરંતુ વલ્લભસુરી મહારાજ સાહેબ જ્યારે કાળધર્મ પામ્યા મુંબઈમાં ભાયખલામાં, ત્યારે આખું શેર બજાર પણ બંધ રહ્યું હતું. મોતીલાલ નહેરુને, જવાહરલાલ નહેરુના પિતાજી, એમને ઇંગ્લિશ સિગરેટ પીવાની બહુ તલબ અને શોખ. વલ્લભસુરી મહારાજ સાહેબના એક વેણ ઉપર એમને પોતાનું બીડી પીવા એટલે સિગરેટ પીવાનું વ્યસન પણ છોડી દીધું હતું. વલ્લભસુરી મહારાજ સાહેબના પ્રવચનની અંદર જવાહરલાલ નહેરુ પણ આવતા, સરદાર વલ્લભભાઈ પટેલ પણ આવતા. એવા વલ્લભસુરી મહારાજ અને આવતીકાલે એમનો 71મો પુણ્યતિથિ દિવસ છે. બરાબર 1954ની અંદર એ એમનો દેવલોક ગમન થયું હતું મુંબઈમાં ભાયખલાની અંદર. 85 વર્ષની ઉંમરમાં સાહેબનો કાળધર્મ થયો હતો. એટલે આવતીકાલનો દિવસ અમારા માટે બહુ જ મહત્ત્વનો છે. અને અમેરિકામાં આના જે પરિવારવાળા જે છે, ઘરવાળા જે લોકો છે, જેમની પાસેથી અમે લીધું છે, એ લોકો ત્યાં છે. એ લોકોએ પણ કીધું કે આવા સારા પર્પઝ માટે જો આપવામાં આવતું હોય તો અમને આનંદ છે. અને અમે અહીંયા ઓસ્ત્રાનું જે અમારું જૈન તીર્થ છે એના દ્વારા અહીંયા સરસ મજાનું મોટું વલ્લભસુરી મહારાજ સાહેબનું મંદિર બનવાનું છે. હમણાં થોડી જ ક્ષણોની અંદર કાલે સવારે વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ધર્મધુરંધરસુરી મહારાજ સાહેબ, સાધુ સાધ્વી ભગવંતો વિશ્વંદર વિજય મહારાજ સાહેબ, આ બધાની ઉપસ્થિતિમાં અહીંયા મૂર્તિની પ્રતિષ્ઠા થશે, સ્થાપિત કરવામાં આવશે અને પછી આને તોડીને મોટું વિશાળ મંદિર બનાવવાની આવી અમારી યોજના છે. હું દીપક શાહ. હાજી, આ ઘડિયાળી પોળ છે અને પીપળા શેરીનું નાકું કહેવાય, ત્યાં આગળ આ દેરાસર બનવાનું છે. મારું નામ દીપક શાહ, આત્મ રત્નત્રય આરાધના ટ્રસ્ટ એનો હું મંત્રી છું અને અમારા કૌશિકભાઈ એના પ્રમુખ છે.